વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા મહાનગર અને જિલ્લામાં દ્વારા કલેક્ટરશ્રીના કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સંગઠન દ્વારા જણાવ્યું કે બાંગ્લાદેશમાં તાજેતરમાં હિન્દુઓ સામે થઈ રહેલા હિંસાત્મક ઘટનાઓમાં જેહાદી તત્વો દ્વારા હત્યા હત્યાઓ કરવામાં આવી હતી જેમાં દીપુદાસની હત્યાની ઘટના ખાસ કરીને સમુદાય માટે દુઃખદ અને ચિંતાજનક છે સંગઠને સરકારને દોષિતો સામે કડક પગલાં લેવાની જરૂરી હોય તો લશ્કરી કાર્યવાહી કરવાની અને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત સંદેશ આપવાની માગણી કરી સાથે જ બાંગ્લાદેશ સાથેના આયાત નિયાત સંબંધો સ્થગિત કરવા જીવના આવશ્યક ચીજ વસ્તુઓની સપ્લાય રોકવા અને ત્યાંના હિન્દુઓને સુરક્ષિત રીતે ભારત પુનવસવાસ માંગ ઉઠાવવામાં આવી વધુમાં દેશમાં રહેલા ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોને બહાર કાઢવાની માંગ પણ રજૂઆત કરવામાં આવી આ આવેદનપત્ર દરમિયાન સંગઠનના દક્ષિણ ગુજરાત પ્રાંત મંત્રી ઉમેશ જોશી ઉપસ્થિત રહ્યા હતા રાષ્ટ્રીય બજંદર વડોદરા મહાનગર તરફથી અને જિલ્લા તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે જે પાછલા દિવસોથી જોઈ રહ્યા છે આખા દેશની અંદર હિન્દુઓમાં જે ગઈ છે તે બાંગ્લાદેશની અંદર હિન્દુઓની આ રીતે નિર્મ હત હથિયાર એ ઘણા સમયથી ચાલી રહી છે તો પણ ભારત દેશની સરકાર ચૂપ છે સરકાર પાસે અમે કલેક્ટર શ્રીના માધ્યમથી માંગ કરવા માટે આવ્યા છે કે સરકાર તરફથી તરફ તરતરી નહીં પગલાં લે અને હિન્દુઓને સુરક્ષિત કરે અહીંયા શેખ હસીનાને સુરક્ષિત રાખવાનો કોઈ મતલબ નથી જ્યારે કે ત્યાં હિન્દુઓ સુરક્ષિત હોય અમે એના માટે સરકાર પાસે માંગ કરવા માટે આવ્યા છે કે હિન્દુઓને સુરક્ષિત કરે ઉમેશ જોશી મંત્રી રાષ્ટ્રીય બદરંગલ દક્ષિણ ગુજરાત પ્રાંત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બદરંગણ વડોદરા જિલ્લા વતી કલેક્ટર કચેરી આવેદપત્ર આપવા માટે આવ્યા છે અમારો વિષય છે બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર નિર્મ હિન્દુઓની નિર્મ હત્યા તેમજ હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો જે જ્યાંના દીપુદાસને જીવતા સળગાવી દેવામાં આવ્યો છે ત્યારે કેટલીક દીકરોની ઇજ્જત તૂટી છે અને કેટલાક બીજા પણ હિંદુઓને ત્યાં નરસંહાર કર્યો છે એના વિરોધમાં અમે આ કલેક્ટરમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાથે સાથે ભારત સરકારને પણ કહીએ છીએ કે એની સામે બાંગ બાંગ્લાદેશ સામે કડક પગલાં લે અને જો કડક પગલાં નહીં લે તો ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના નેતૃત્વ હેઠળ જો હર હર મહાદેવ કહીને જો અમે હિન્દુ ઉઠી પડ્યા ને તો એમને અહીંયાથી રહેવા રહેવાનો પણ નહીં મોકો મળે એમને ત્યાંથી ભાગવું પડશે અને સાથે સાથે ભારતમાં જે રીતે રોહિંગ્યા અહીંયા છુપાયેલા છે એ રોહિંગ્યાને ત્યાં મોકલો અને ત્યાંના શરણાર્થી જે હિન્દુઓ છે એને આપણા ભારતમાં લાવો અને આપણે ભારતીય બનાવો અમારી આ જ માંગ છે અને સાથે સાથે ભીમ આર્મી અને ભીમ જે ભીમ આર્મી જે સદસ્યો છે હિન્દુ ભાઈઓ છે એમને કહેવા માંગુ છું તમે જય ભીમ અને જય ભીમના નારા સાથે ચાલો છો હવે નારો બદલો હવે જય ભીમ જય ભીમ નહીં પણ જય ભીમ પાંડવ ભીમ બનો હિન્દુઓની સાથે રહો તો તમારા અત્યાચારો રોકી શકાશે બાકી અન્યથા તમારી પરિસ્થિતિ આ જ આવશે અને દરેક હિન્દુની પરિસ્થિતિ ન આવે એના માટે દરેક હિન્દુઓ ઘરે ઘરેથી ગામે ગામેથી દરેક જગ્યાએથી જાગવું પડશે જય શ્રી રામ